જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને અડધી રાતે ખરાબ સપનાઓ આવે છે, તાત્કાલિક પથારીમાંથી ઊભા થઈ જાય છે, ડરી જાય છે, ગભરાઈ જાય છે, પરસેવો છૂટવા લાગે છે અથવા તો શ્વાસ ચડવા લાગે છે, અગર તમને પણ આવી તકલીફ થતી હોય તો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અદ્ભુત મુદ્રા તમારી સામે રજૂ કરું છું, જે મુદ્રાનો અભ્યાસ તમારે સવારે ખાલી પેટ ફક્ત દસ મિનિટનો ટાઈમ કાઢી અને કરવાનું છે. અદ્ભુત રિઝલ્ટ મળશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો અથવા તો ટેબ્લેટો લેવાની જરૂર નહીં પડે. જ્યાં દોસ્તો, પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને રાતના અડધી રાતે ખરાબ સપનાઓ આવે છે, તે તાત્કાલિક પથારીમાંથી ઊભા થઈ જાય છે અથવા તો તે લોકોને પરસેવો છૂટવા લાગે છે, શ્વાસ ચડવા લાગે છે, આવી ઘણી પ્રકારની તકલીફો થાય છે. તે લોકો ઊંઘ માટે ગોળીઓ લેતા હોય છે. કોઈ પણ પ્રકારની મેડિસિનો લેવાની જરૂર નથી. અદ્ભુત મુદ્રા બતાવું છું. સવારે દસ મિનિટનો ટાઈમ કાઢી અને આ મુદ્રા કરી લ્યો. તમને જે રાતના ખરાબ સપના આવે છે તેનાથી છુટકારો મળી જશે. આ મુદ્રાનું નામ છે પરિવર્તન મુદ્રા. કેવી રીતના કરવાની છે? કોઈ પણ એક હાથની આંગળીઓમાં બીજા હાથની આંગળીઓ આવી રીતના રાખી દેવાની છે અને અંગૂઠા ઉપર અંગૂઠો આવી રીતના રાખી દેવાનો છે. જોઈ શકો છો, કોઈ પણ એક હાથની આંગળીઓમાં આવી રીતના બધી જ આંગળીઓ રાખી દેવાની છે અને અંગૂઠા ઉપર તમારે આવી રીતના અંગૂઠો રાખી દેવાનો છે. નાભી પાસે હાથ રાખી આંખો બંધ કરી સવારે ખાલી પેટ દસ મિનિટ પરિવર્તન મુદ્રામાં તમારે બેસવાનું છે. અને જ્યારે પણ તમે મુદ્રા, પ્રાણાયામ કોઈ પણ વસ્તુ કરો તે વસ્તુ તમારે શાંત વાતાવરણમાં કરવાની છે, ઘોંઘાટવાળી વસ્તુમાં નથી કરવાની. જેમ તમે શાંત વાતાવરણમાં મુદ્રાઓ કરશો તેમ તમને તાત્કાલિક રિઝલ્ટ મળશે. નાભી પાસે હાથ રાખી આંખો બંધ કરી અને આ મુદ્રામાં તમારે સવારે ખાલી પેટ એટલે કે પરિવર્તન મુદ્રામાં તમારે સવારે ખાલી પેટ દસ મિનિટ બેસવાનું છે. જે લોકોને અડધી રાતે ખરાબ સપનાઓ આવે છે, તે વ્યક્તિ ગભરાઈ જાય છે, શ્વાસ ચડવા લાગે છે, પરસેવો છૂટવા લાગે છે, તે તમામ પ્રકારની તકલીફથી તેને છુટકારો મળી જશે. પ્લસ તેને સરસ મજાની ઊંઘ પણ આવી જશે. રાતના ખરાબ સપનાઓ આવે છે, ખરાબ વિચારો મગજમાં ફર્યા કરે છે, તેનાથી પણ છુટકારો મળી જશે. કોઈ પણ પ્રકારની મેડિસિનો, ટેબ્લેટો લેવાની જરૂર નહીં પડે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો અને અગર તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં પણ કોઈ એવા વ્યક્તિ છે જેને અડધી રાતે ખરાબ સપનાઓ આવે છે, તે વ્યક્તિ પથારીમાં ઊભું થઈ જાય છે, તે વ્યક્તિ તાત્કાલિક કંઈક બોલવા લાગે છે અથવા તો તે વ્યક્તિને ભાન નથી રહેતી તે વ્યક્તિ ક્યાં સૂતું છે, આવી ઘણી બધી પ્રકારની પ્રોબ્લેમ થાય છે, પરસેવો છૂટવા લાગે છે, તો તે લોકોને આ વિડીયો ખાસ શેર કરજો. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી અને આવી મુદ્રાઓ હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.